નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વાયદા બજારમાં વધારો જોવા મળ્યો છે, પરંતુ હાજર બજારની અંદર પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરું ભાવ જીરુના ભાવમાં ઊંચા ભાવથી લેવાલી ન હોવાથી હાજર બજારમાં હજુ પણ ભાવ નીચા આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં તેજીની બ્રેક લાગી છે અને હાજર બજારમાં આજે મને પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં હાલ ઊંચા ભાવથી નવો વેપારો અટક્યા છે અને વાયદામાં થોડો સુધારો જોવા મળ્યો હતો, પરંતુ હવે આ સપ્તાહના બાકીના દિવસા દિવસોની અંદર વાયદા બજારમાં કેવી ચાલ જોવા મળી શકે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મોટી મુવમેન્ટ નથી અને પૂરતી પ્રમાણમાં વધે તેવી પણ ધારણાઓ નથી. જીરુના વેપારીઓ કહે છે કે આવકો અત્યારે સ્ટેબલ છે અને ગુજરાતમાં ઊંઝા સિવાય એક પણ સેન્ટરની અંદર આવકો નથી અને આગળ ઉપર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરું બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને જીરુમાં જો વેપારો સારા થશે તો બજાર થોડી વધે તેવી સંભાવનાઓ છે, પરંતુ બહુ મોટી તેજી દેખાતી નથી. ઊંઝામાં આવકો સાત આઠ હજાર વચ્ચે અત્યારે આવકો જોવા મળી રહી છે અને મોટી તેજી થાય તેવી સંભાવના નથી. રાજસ્થાનના ખેડૂતો પાસે હજી પુષ્કળ પ્રમાણમાં જીરું પડ્યું છે અને દરેક જે વધારો હવે ખેડૂતો બજારમાં ઠલવી રહ્યો છે અને બેન્ચમાર્ક જીરુનો વાયદો એકસો પાંત્રીસથી વધીને વીસ હજાર બસો ને પચાસની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.